ભૂખ્યાને ભોજન આપવાની નેમ સાથે સતત છેલ્લા 5 વર્ષથી tapi જિલ્લાના વ્યારાના બાબા બરફાની ગ્રુપ દ્વારા વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે ભોજન પીરસાઈ રહ્યું છે. બાબા બરફાની ગ્રુપ દ્વારા લોકસેવાના ભાગરૂપે વિવિધ પ્રવૃત્તિઓ કરાઈ રહી છે, જેને અનુલક્ષીને અઠવાડિયામાં બે વાર વ્યારા જનરલ હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓને તેના સગા સંબંધીઓને નિસ્વાર્થ નિર્મૂલ્યે ભોજન પીરસાઈ રહ્યું છે. આ કાર્ય દાતાઓના સહકારથી કરાઈ રહ્યું છે.
મારું નામ ધનસુખભાઈ અરવિંદભાઈ યાદવ, રહેવાસી વ્યારા. અમે જનરલ હોસ્પિટલની અંદર જય બાબા બરફાની નામનો ભંડારો છેલ્લા 5 વર્ષથી ચલાવીએ છીએ. દર સોમવારે અને દર ગુરુવારે વ્યારા ગામની આજુબાજુના લગભગ 150-200 કિલોમીટર દૂરથી નિઝર ઉચ્છલ ગમીથી જે પેશન્ટો આવે છે એમને અમે અહીંયા જમવાનું પૂરું પાડીએ છીએ. અને આ જે ભંડારો છે એ દર સોમવારે અને દર ગુરુવાર વ્યારાના તમામ રહેવાસીઓ એ લોકોના આર્થિક સહાયથી અમે આ ભંડારો ચલાવીએ છીએ. દર સોમવારે દાળ ભાત, ખમણ અને ગુંદી ગાંઠિયા રાખીએ છીએ અને દર ગુરુવારે ખીચડી અને ગુંદી ગાંઠિયા, આ રીતે ભોજન પીરસીએ છીએ. ને જનરલ હોસ્પિટલની અંદર જે પેશન્ટો છે એમના સગાવાલાઓ એ બહાર જમવા જવું નહીં પડે, ખોટો એમને ખર્ચ નહીં આવે, એટલા માટે અમે આ દર સોમવારે અને દર ગુરુવારે ભંડારો ચલાવીએ.